હે ને ભાઈ, હજી દુકાને બેઠા હે ને પપ્પા જાય ને પછી આપણે ગિફ્ટ દેવું હોય, નકર પછી ગિફ્ટ દેવું તો લગભગ હે ને મારામારી થઈ જાય કા. શું છે? મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. સવાર સવારમાં આપણે હજી જમીને ઊભા થયા છે. સવાર સવાર તો ને ગુડ આફ્ટરનૂન કહેવાય, કારણ કે આજે રવિવાર હતો ને તો જુઓ 11 વાગવા આવ્યા છે. ભાખરીને ચા જમવાનું હતું અને હજી છે ને વા ઓલા રૂમમાં છે ને આપણા ઘણી બધી લાદી પડી ને મિત્રો, આ લાદી છે ને એ બધી લાદીઓ પડી છે ને એ બધી ચેક કરવાની છે ને, જે ન હાલે ને પાછી દેવાની છે ને બીજી લઈને બદલાવાની છે. કારણ કે હવે ઓલા રૂમમાં બહુ એટલે બહુ વધારે ટાઈમે ગયો ગયો તો આપણે પછી એનું કંઈક કરવું તો પડે ને, વિચાર કરો તમે. એટલા માટે ભાઈ લાદી બદલાવે ને હવે પછી એ રૂમને કમ્પ્લીટ કરીએ. હું કે હમણાં દિવાળી આવી જાય, આપણે એક તહેવાર તો એમને જવા દીધો, એટલા માટે હવે જો લાદીનું આપણે કરીએ બરાબર. આ બધી લાદી સારી ને ઓલા રૂમમાં મૂકવાની છે. મિત્રો બધી લાદીઓ અહીંયા હરાઈ ગઈ છે. એટલે ઓલા આપણા કડાપા હતા, એક અહીંયા બાર હાથનો કડાપા અને અહીંયા આવશે, એ બે ન ખાઈ દેવું બરાબર. અહીંથી આપણે બધી લાદી હરાઈ ગઈ છે. હવે ટૂંક સમયમાં આ ઘરનું કામ ચાલુ થઈ જાય આખું. મિત્રો આ આખી હવેલી બને મસ્ત મજાની, જોઈ લ્યો. આપણે છે ને મિત્રનો એક બર્થડે છે, તો ગિફ્ટ પેક કરવા માટે, કારણ કે બર્થડે ઉપર ગિફ્ટ તો દેવું પડે ને, તો આપણે જો ગિફ્ટ દેવા અત્યારે ગિફ્ટ પેકિંગ કરાવીએ છીએ બરોબર, પછી એને આપણે ગિફ્ટ દઈએ. હું કે ગિફ્ટ કેવું લાગે છે?
એક નંબર લાગશે.
હે,
એક નંબર લાગશે. આ જોઈ લ્યો તમે, જોઈને તમને શું લાગશે જો.
વાહ ભાઈ વાહ, ચાલો બહુ મજા આવવાની છે. એને પપ્પા છે ને ભાઈ હજી દુકાને બેઠા, એને પપ્પા જાય ને પછી આપણે ગિફ્ટ દેવું હોય, નકર પછી ગિફ્ટ દેવું તો લગભગ હે ને મારામારી થઈ જાય કા.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many
આ ગિફ્ટ હે ને હાલે અત્યારે ડેકીમાં નાખ દે. હવે એને પપ્પા વહી જાય ને પછી કાઢજો, નાખ દે ડેકી.
પહેલા આપણે એને કહેવું પછી કે તારા માટે એક સરપ્રાઈઝ છે.
હા હા,
પછી સરપ્રાઈઝ માંથી હું કાઢવા જઈશ એટલે તું એને કહેજે કે જો આ તને જય સરપ્રાઈઝ આપે છે એને કે.
રેડ. દાંત ના કાઢતા હો, દાંત ના કાઢતા. તો આરામમાં બેઠા હે મસ્ત મજાના, જોઈ લ્યો.
અમે પાણી પીવાના બનાવી એવા સાઈડમાં.
જો બેઠા, હમણાં ગિફ્ટ આપે થોડીક વાર પછી બરોબર. મિત્રની દુકાન આવી ગયા અને મને અહીંયા આવીને ખબર પડી કે આના જન્મદિવસ છે. આઈના મને આ અમારા જયભાઈ કીધું હતું આ બર્થડે બોય. અત્યારે બિઝનેસમેન માણસો છે એટલે વાતો ચાલુ જ હોય મિત્ર, હવા હવા હબે બરોબર. ચંદ્ર ગ્રહણ ના દિવસે મિત્રો બર્થડે, આપ જો નકારાત્મક ઉર્જા ને બહાર નીકળે. ઓ બી અઘરું હે.
અને જે નકારાત્મક ઉર્જા હોય ને એ બધી બહાર આવશે, કે ઘરની બહાર નીકળવું નહીં ને એવું બધું કહે છે કા આપણા બાદ ખેંચી લે.
ખેંચી લે, આપણામાંથી ખેંચી લે છે.
નકર જો કોઈ વર્ગી ગયું ને સુડેલ ને તો ભાઈ હેરાન થઈ જવાનો. હા, જન્મદિવસના દિવસે એટલે બહાર ના નીકળતો ભાઈ.
એવું કાંઈ ના હોય.
આજ તો તારો ભારી દિવસ છે ને ખુશીનો દિવસ છે, બરાબર ને?
ખુશીનો દિવસ છે. આપણે ક્યાં બર્થડે ઉજવતા નથી, આપણે કોઈ દેખાવો કઈ કરતા નથી.
લે,
બધા દેખાવો કરતા હોય કર્યા રાખે.
એમને બર્થડે ના ઉજવવાનું કારણ શું?
આપણને ઇન્ટરેસ્ટ જ નથી એવો બર્થડે.
પણ ઇન્ટરેસ્ટ
જો ઈંડાવાળી કેક આપણે ખાતા નથી,
ઇના નોનવેજ ની હિસાબે.
ઈંડાવાળી કેક આપણે ખાતા નથી, એટલે આપણે બર્થડે ઉજવતા નથી.
હા
આપણે ખાવાનું સારું ખાઈ લઈએ બર્થડે દિવસે, પાઉંભાજી, વડાપાઉં, ઢોસા, પીઝા બીજા એવું કઈ ખાઈ લઈએ.
હા, પીઝા, પાઉંભાજી, ઢોસા, વાંધો નહીં, હાલો.
પછી સાંજે આઈસ્ક્રીમ ખાઈએ, એટલે આપણો બર્થડે ઉજવાઈ ગયો.
હા,
બીજું હોય શું છે?
વાહ ભાઈ વાહ. હું તને ઘટે હું જીવનમાં ઈ કે હાલ બોલી જા. આપણે મિત્રો કોકનો બર્થડે હોય તો બરાબર કાંઈક ને તો કોકને, કારણ કે એને હું આશા ના હોય, કોઈ એવું માણસ ના હોય કે કોકનો ખુશીનો દિવસ હોય તે સામેવાળા વ્યક્તિને ગમે એમ કરીને કોકને ખુશી લઈ આવવાની હોય, બરાબર? એટલા માટે ભાઈ એને ગિફ્ટ આપવું આપણે જરૂરી છે, બરાબર? એ કે આપણે કેવું હું ભાઈ તમારે
અમારે કઈ ગિફ્ટ જોતું જ નથી, અમારે કઈ આશા જ નથી કોઈ ઉપર નહીં.
કોઈ ઉપર આશા જ ન રહે, એટલે આમ ખુદની મહેનત જિંદાબાદ એમ ને. તો અમારા તરફથી તો ફરજ બને ને એમ ગિફ્ટ આપવું, મારી ઈચ્છા.
એ તારી ઈચ્છા છે.
ચાલો મિત્રો, આપણે કઈક ગિફ્ટ એને ભાઈ આપીએ, બરાબર? આપણા ફરમાઈશથી આપણે આપીએ એને. હું આપણે થોડાક ભેગા રહેતા હોય ને એટલે આપણે તો ખબર હોય કે હું એ માણસને આમ ગમતું હોય, હું ના ગમતું હોય, બરાબર? તો આપણે ગિફ્ટ એને આપીએ.
આમાં અવાજ નથી આવતો.
આમાં ગિફ્ટમાં અવાજ ના હોય, રાજી ખુશીથી માણસ દેતો હોય ને મિત્રો લઈ લેવાનો, બરાબર?
આમાં તારું જ નામ લખ્યું હોય આમાં તો.
તે તારું જ નામ છે. એમાં એવું એક અમારે બેયના નામે ઓલો ભાઈ કે દેવાનું કોને છે?
આમાં કઈ
મેં કહું દેવાનું અભિષેક ને. તો લઈ હે કોણ? મેં કહું અભિષેક. તો કે અભિષેક લખ નાખો. હાલો અભિષેક કરી નાખ.
હાલો ગિફ્ટ નો મર્ડર કરી નાખે, કઈ હોય તો ભલે, ના હોય તોય ભલે.
ગિફ્ટ ને હંમેશા હે ને ચાકુ હોય ના ખોલવાનું હોય ભાઈઓ.
એવી રીતે ના ખોલવાનું.
તો તમે અંદર વસ્તુ આ તો શું હોય, કિંમતી વસ્તુ આપી હોય તો આમાં તમે પછી શું થાય કે હા
સોનાનો ચેન હોય તો એની વજન, સોનાનો ચેન હોય તો વજન ના હોય એનું.
તો પછી કપાઈ જાય આમાં ભાઈ, એના જેવું છે.
આ રીતના વિડીયો બનાવવા.
એટલે ગિફ્ટ એટલે ગિફ્ટ છે ભાઈ. મિત્રો આ ખુશીનો દિવસ બિચાકડો કાંઈ એક્સપેક્ટેશન નથી રાખતો, આશા નથી રાખતો ને તો અમને એવું થાય કે ભાઈ એને ગિફ્ટ દેવું જોઈએ.
ઓહો બાબા,
જવો ભાઈ
આવું છે પાન મસાલા બાબા.
પાન એ તો ખોખું તો હું ઓલા કોઈ પણ હોય નહીં એટલા માટે આપી દેતા હોય બધું અલગ અલગ. વાહ ભાઈ વાહ, વાહ મિત્રો વાહ, વાહ ભાઈ વાહ.
વાહ, આ શું છે?
આ છે શું હે? એટલે ગિફ્ટ તો ઓલા રેન્ડમ પેકિંગ કરેલું.
એટલે આમાં કઈક સ્પ્રે જેવું લાગે છે.
સ્પ્રે?
આ મને હાથમાં કા કલર તો છોટી ગયો.
હું સ્પ્રે લાગે?
કાંઈ નથી એમાં બીક.
હે
એ કે બીક લાગે, એમાં બીક શું લાગે?
બીકું લાગેલા?
આમાં સ્પ્રે સ્પ્રે ઉઈ ગયો જો આ કાળો આવો સ્પ્રે.
હે
અરે એમાં કાંઈ નથી એવું નુકસાન પહોંચે એવું કાંઈ નથી તને.
નુકસાન પહોંચાડે એવું વસ્તુ જ નથી મિત્રો. ઓહો મિત્રો, અંદર તો ભાઈ ચોકલેટું છે, ચોકલેટું. આમ જોવો, ચોકલેટું છે ભાઈ,
ભાઈ માલ બોરો નથી હો,
ચોકલેટું છે ભાઈ. એ તો કવા ખોખા હે ને મિત્રો, ખોખા એમને આપી દેતા હોય બધા, કારણ કે હું બીજું કઈ હોય નહીં વસ્તુ પેક કરવા એટલે.
આ તો સિગરેટ નથી ભાઈ.
વાહ ભાઈ વાહ, ચોકલેટું નીકળી.
ભાઈ એવું જરૂરી નથી કે ભાઈ સિગરેટના ખોખામાંથી સિગરેટ જ નીકળે.
હા, ઈ 100%. એટલે જોવા જવું હોય. હાલો, એક ગિફ્ટ હજી તો બે વસ્તુ પડી ભાઈ,
હજી આમાં
હા એટલે હું મારે માવો છોડાવવો હે તારે?
ઘણું બધું. ઈ તો કહું, ઈ તો કહું, આ બધું
ઓહો આમાં તો રબડ માર્યા ભાઈ.
આ ગિફ્ટ પેકિંગ કરવા વાળો દુકાનદાર માણસ હે ભાઈ.
આમ ના હોય,
તો પેલા આ ખોલ દે. બીક લાગે તો અમે અહીં બેઠા હોય.
માવો જ છે ભાઈ.
વાહ ભાઈ વાહ, જોવો માવા લવર ને મિત્રો, માવો મળ્યો હો,
હાલો માવો નીકળો ભાઈ.
મને એવું લાગ્યું
ખુશીના દિવસ.
તો ભાઈ આમ બધા જોજો અહીંયા મૂકતા જજો.
માવા લવર ને માવો મળ્યો.
આના જેવી એક ગિફ્ટ નંબરે ભાઈ, આના જેવી એક ગિફ્ટ નંબરે બે માવા ઓછા લેવા જોઈએ આવી ગયા.
હે જોયું ને કેવડો ખર્ચો બચી ગયો એને. એવું નથી, આમાં જરૂરિયાત વસ્તુ મિત્રને આપેલી છે. પણ આ ગુજરાતમાં તમને ખબર તો છે, અત્યારે માવાના ફેવરિટ માણસો હોય ભાઈ.
જોજો બ્લાસ્ટ ના થાય, ચાકુ નથી મારતો.
જોજો જોજો, કપાઈ ના જાય ભાઈ. એ કાયપું શું છે? જો મિત્રો, કારણ કે
આ હે ને આની હાવ સસ્તામાં બતાવી નાખ્યું હે.
લે
આમ ના હોય,
ના એમ નહીં, એમ નહીં, એમ નહીં. આ કઈ કંપની નું હજી? બાલાજી નબળી કંપની છે.
બાલાજી રબડી કંપની એની બીજી વસ્તુ એ મિત્રો, હમણાં મને શું કહેતો હતો, હું કોઈના પ્રત્યે આશા જ નથી રાખતો, પણ આમાં એવું હોય સામેવાળા વ્યક્તિને દેવાનું હોય ગિફ્ટ, બરાબર? તો જો એની જરૂરિયાત વસ્તુ પૂરી કરી નાખી. અત્યારે હે ને જો બહુ દુકાનમાં બહુ અત્યારે ટ્રાફિક ના હોય ને તો આ ચોકલેટું ખાઈને એને રોડવી લેવાનું, બરાબર? પછી માવા ખાય હે, પછી આ માવા ખાય છે ને તો એને માવા ખાઈને રોડવી લેવાનું.
ચોકલેટ તો આવી જ નહીં આમાં. હું
એટલે આખો દીના માવાનું કરી દીધું, પછી બપોરના જમવા ના જવું એટલે ફરાળી ચેવડાનું કરી દીધું. હવે આજનો દી તારો સુધાર દીધો ભાઈ, કે
આ ફરારી ચેવડો તો આપણે
એનાથી વિશેષ શું હોય કે હવે ભાઈ તમને શું કે આ ગિફ્ટ કેવી લાગી ભાઈ ગિફ્ટ?
આ બધાયથી યુનિક ગિફ્ટ લઈ ગઈ ભાઈ.
એમાં એવું છે મિત્રો કે માવા લેવાનું કારણ શું ખબર? અત્યારે કરોડ રૂપિયા દઈ દે ને તો એ ના લે, એટલે કારણ કે માવો એ જરૂરી છે. જોઈના બાપા એ હવે બંધ થઈ ગયું બધી.
ગિફ્ટ હંતાડવી પડશે.
તો મિત્રો, મસ્ત મજાની આપણે એક રીલ્સ ઉતારી છે. તમને ખબર છે કે આપણું જે ઓલું ટ્રેન્ડિંગ સોંગ હાલે છે ને, વાલી તું તો રૂપનો કટકો કહેવાય, બરાબર? મસ્ત મજાની રીલ્સ ઉતારેલી છે, તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. હું હવે ઘણી બધી છે ને રીલ્સો બનાવું છું, સોંગ બનાવું છું, ઘણું બધું વસ્તુ બનાવું, તો જરૂરથી સપોર્ટ કરજો, બરાબર? ઇન્સ્ટાગ્રામ આઈડી છે મારી અભિષેક યાદવ 0014, વચ્ચે ડેશ આવે છે અને 0014 આવે. બહુ મસ્ત મજાની હું funny રીલ્સ પણ બનાવું અને આવા સોંગની પણ બનાવું. બધો શોખ છે તો હું બનાવું, બરાબર? તો આપણા બ્લોગને છે ને આઈને પૂરો કરી દે. આપણા મિત્રની બર્થડે સરપ્રાઈઝ હતી, બરાબર? તેને મસ્ત મજાની આપી દીધી. હવે એ અમને છે ને ભાઈ બારે આપણે લઈ જાય છે. હવે અમે બારે જઈને નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે. તો તમને અમારો vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.